Surat શહેરમાં ઉદ્યોગકારો અને કારીગરોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. કોસાડ અને સાયણ ઓલપાડ રોડ વિસ્તારમાં આવેલી અનેક પાવરલૂમ ઇન્ડસ્ટ્રીઝને અસામાજિક તત્વોએ બાનમાં લીધી હોવાની ઘટના સામે આવી છે. માહિતી મુજબ આશરે ત્રીસથી પાંત્રીસ યુનિટોને અસામાજિક તત્વોએ બળજબરીથી બંધ કરાવી દીધી હતી. કેટલાક અસામાજિક તત્વો યુનિટોની બહાર પહોંચી કામકાજ બંધ કરાવવા માટે દબાણ કરતા જોવા મળ્યા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અસામાજિક તત્વોએ પોતાનો વર્ચસ્વ જમાવવા માટે સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો વાયરલ કર્યા છે. આ પોસ્ટરોમાં ઉડિયા ભાષામાં હાથ પગ તોડી નાખવાની અને મર્ડરની ધમકીઓ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ઓડિશા રાજ્યના કારીગરો કામ કરે છે, જેના કારણે આ પ્રકારની ધમકી ઓડિયા ભાષામાં જ આપવામાં આવી હોવાનું જણાવ્યું છે. સ્થાનિક ઉદ્યોગકારો અને કારીગરોમાં આ બનાવને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ તંત્રે ઘટનાની તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે દોષિતોની શોધખોળ શરૂ કરી છે.
વંદે માતરમ. સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવામાં આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે.